Welcome to Mamta's Kitchen. Samosa બનાવવા માટે હંમેશા આપણે samosa Patti બજારથી લાવીએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે ઓછા ખર્ચામાં જો ઘરે જ બનતી હોય તો બજારથી શું કરવા લાવે? જોઈ લો, એકદમ પતલી અને એકદમ ક્રિસ્પી સમોસા બને તેવી samosa Patti બનાવવાની ઘરે છે. પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મમતાઝ કિચન ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન બી પ્રેસ કરો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. samosa Patti બનાવવા માટે અહીંયા મેં મેંદો લીધો છે. એક બાઉલમાં 1 કપ જેટલો મેંદો લઈ લઈશું. હવે અહીંયા હું થોડી ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં થોડું લીધું છે. થોડું મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે તેને પ્રોપર મિક્સ કરી લઈશું અને પાણીની મદદથી તેનો લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ લોટ બાંધવાનો છે. અહીંયા મેં મેદો લીધો છે, તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો અને મેદો અને ઘઉં અડધો અડધો લેવો હોય તો એ પ્રમાણે લઈને પણ તમે લોટ બાંધીને samosa Patti બનાવી શકો છો. એકદમ સરસ ઢીલો રોટલી જેવો લોટ બાંધીને તૈયાર છે. હવે તેને તેલથી કેળવી લઈને 10એક મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તમે જોઈ રહ્યા છો, સરસ સોફ્ટ અહીંયા લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આમાંથી આપણે નાના નાના લુવા બનાવી દઈશું. આપણે હંમેશા રસ જોડે ખાવા માટે 2 પડી 3 પડી રોટલી બનાવતા હોઈએ છીએ, બસ એવી જ આપણે રોટલી તૈયાર કરવાની છે. હવે એક લુવાને અટામણ લગાવીને થોડું વણી લેવાનું છે. તેવી જ રીતના બીજો લુવો લઈને તેને પણ થોડું અટામણ લઈ વણી લઈશું. હવે આ બંને જે રોટલી વણી છે તેમાં તેલ લગાવી લેવાનું છે. પતલું તેલનું લેયર લગાવવાનું છે, પણ પ્રોપર બધી સાઈડ લાગી જાય તે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી તેમની ઉપર આ લોટનું જે અટામણ છે તે લઈ લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે તમે બે પડી રોટલી જુદી કરશો તો આ પ્રોસેસ કરી હશે તો ઇઝીલી તમે તેને જુદી કરી શકશો. હવે આની મોટી સાઇઝમાં પતલી રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. અટામણ લઈ અને તેને આપણે વણી લઈશું. તમને જો જેટલી વધારેમાં વધારે મોટી વણવી ફાવતી હોય તેટલી તમે મોટી બનાવશો તો samosa Patti તમારી એટલી જ મોટી બનશે. તમને વચ્ચે અટામણની જરૂર પડતી હોય તો તમે લઈને તેને વણી શકો છો, પણ રોટલી જેટલી ખેંચાય તેટલી ખેંચીને પતલી કરવાની છે. મેંદો છે એટલે તમે એને ઇઝીલી વણી શકશો પતલી. તો આ જ પ્રમાણે આપણે અહીંયા રોટલી વણવાની છે. બે પડમાં મેં અહીંયા તૈયાર કરી છે. તમે જો ઇઝીલી કરી શકતા હોય તો 3 લુવા લઈને 3 પડી રોટલી પણ બનાવી શકો છો. તવી ગરમ કરવા મૂકી હતી, તેની ઉપર રોટલી લઈ લીધી છે. આછી છાપ આવે ત્યાં સુધી તેને ઉલટાવી લેવાની છે અને થોડું મસોતું એટલે કે કપડાની મદદથી તેને થોડી થોડી શેકી લેવાની છે. પ્રોપર રોટલી જેવી નથી શેકવાની. હવે ઇઝીલી તેને તમે આવી રીતના અલગ કરી શકો. તમે જોઈ રહ્યા છો કે કેટલી પતલી રોટલી આપણી લેયરવાળી બની ગઈ છે. બસ એક પછી એક બધી જ રોટલીઓ આવી રીતના બનાવીને તૈયાર કરી લેવાની છે. કાચી પાકી રોટલી કરીએ બસ એવી રીતના. તો આ એકદમ ઇઝી રીત છે બનાવવી. હવે તેને આવી રીતના રોલ બનાવી દઈશું અને બે બાજુથી કટ કરી લઈશું. તેને તમે ડાયરેક્ટ સ્ક્વેર શેપમાં પણ કટ કરી શકો છો, પણ આ રીતના તમે ઇઝીલી કટ કરી શકશો. હવે બંને ભાગેથી થોડો થોડો ભાગ કાપી લઈશું અને ઇક્વલ પાર્ટમાં તેને કટ કરી લઈશું. હવે આ રોલને આપણે છોડી દઈને જોઈએ તો કેવી સરસ રોલ પટ્ટી આપણી samosa Patti તૈયાર છે, એકદમ પતલી. હજી થોડો આપણે પટ્ટીનો શેપ બરાબર આવે તેના માટે બંને સાઈડથી થોડું થોડું કટિંગ કરી લેવાનું છે. હવે આ પટ્ટીને તમે એરટાઈટ બેગમાં મૂકીને ફ્રીજમાં 1 મહિના માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે સમોસા બનાવીને તમે ઉપયોગ કરી શકો છો. આમાંથી તમે પોકેટ પણ બનાવી શકો અને સમોસા પણ. તો તૈયાર છે આપણી samosa Patti. આશા રાખું છું કે ઘરે samosa Patti બનાવવાની રીત તમને ગમી હશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે ચોક્કસથી આ રીત ફોલો કરીને samosa Patti બનાવજો. આભાર.